My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
આપણા પરમેશ્વર કેટલા મહાન છે, હું તમને વહેંચવા માંગુ છું. ગીતશાસ્ત્ર 146 આપણે વાંચીશું, 7 અને 8મી કલમ. તે હેરાન થયેલાઓની દાદ સાંભળે છે.
અને ભૂખ્યાઓને અન્ન આપે છે. યહોવા કેદીઓને છોડાવે છે. યહોવા આંધળાઓને દેખતા કરે છે. યહોવા દબાઈ રહેલાઓને ઊભા કરે છે. યહોવા ન્યાયીઓ પર પ્રીતિ રાખે છે. યહોવા પરદેશીઓનું રક્ષણ કરે છે. આજે બે વિષય તમારી આગળ હું વહેંચીશ. પહેલું છે, યહોવા ન્યાયીઓ પર પ્રીતિ રાખે છે, યહોવા પરદેશીઓનું રક્ષણ કરે છે. શાસન કરનાર છે મેં વહેંચ્યું, પોષણ કરનાર છે મેં વહેંચ્યું છે, પવિત્ર કરનાર છે મેં તમારી આગળ વહેંચ્યું છે. પવિત્ર લોકોને પ્રેમ કરનારા અને પરદેશીઓનું રક્ષણ કરનાર. આ બંને વિષય આજે હું તમારી આગળ વહેંચવાની આશા રાખું છું. પવિત્ર લોકોને પરમેશ્વર પ્રેમ રાખે છે. બાઇબલમાં જોઈએ છે, દાનિયેલ ખૂબ જ પવિત્ર હતા. એક વ્યક્તિએ પવિત્ર જીવન જીવવા માટે શું કરવું જોઈએ? પરમેશ્વર એક વ્યક્તિને પ્રેમ કરે તો બે વાતો છે. એક પિતા બાળકોને એક સમાન પ્રેમ રાખે છે. જો બે દીકરાઓ હોય કે બે દીકરીઓ હોય, એક સમાન પ્રેમ રાખે છે. બંનેને એક સમાન પ્રેમ રાખે છે. કૃપા કરી ધ્યાન આપજો, એક દીકરો બુદ્ધિમાન હોય અને આત્મિક હોય, પિતાની આજ્ઞા પાલનમાં જો જીવન વિતાવતો હોય, તે પ્રેમનો અનુભવ કરે. તે પિતાના પ્રેમને અનુભવ કરીને આનંદિત થાય છે. જો પિતા પ્રેમ કરે અને દીકરો આજ્ઞા ના માને, તેમને પ્રેમ ના કરે અને વાત ના સાંભળે, તો પણ પિતા પ્રેમ કરે છે. ઉદાહરણ તરીકે, મારા પરમેશ્વર પાપીને પણ પ્રેમ રાખે છે, પરંતુ પાપથી ઘૃણા કરે છે. આજે આપણી મધ્ય કોઈ છે, હું પાપી છું, પાપમય કામોને કરું છું, એટલા માટે મારા પરમેશ્વર મારા પર ધ્યાન નહીં આપે, મને પ્રેમ નહીં કરે, એવા વિચારો શું તમારામાં કોઈના છે? તો પછી સાંભળો વાલાઓ, એક દિવસ એક પાસ્ટર એક માને, જેમને 5 બાળકો હતા, તેમને એવો પ્રશ્ન કર્યો. ઘરોમાં વિઝિટ કરતા સમયે જ્યારે તે બહેનના ઘરે આવ્યા, બહેન, તમારે 5 બાળકો છે, આ 5 બાળકોમાં કોને વધારે પ્રેમ રાખો છો પૂછ્યું. ત્યારે તે માએ શું ઉત્તર આપ્યો કે પાસ્ટરજી, 5 બાળકોમાંથી 4 બાળકો સ્કૂલેથી પાછા ઘરે આવી ગયા છે. ઘરે આવેલા 4 બાળકોની મને હવે ચિંતા નથી, પરંતુ જે બાળક સ્કૂલેથી હજી સુધી ઘરે પહોંચ્યું નથી તે બાળકને માટે જ મારા હૃદયની અંદર ચિંતા થાય છે. દરવાજાની પાસે ઊભા રહીને હું તે બાળકની ખૂબ જ રાહ જોયા કરું છું. જે મારો દીકરો હજી ઘરે પહોંચ્યો નથી તેની ચિંતા મને સતાવે છે. આ વચન સાંભળનાર ભાઈઓ બહેનો, જેઓ હજી ઈસુની પાસે આવ્યા નથી, તમારે માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. શા માટે? જ્યાં સુધી તમે પ્રભુથી દૂર રહેશો, જેમ તે માં પોતાના બાળકને માટે ચિંતા હતી, મારો દીકરો આવ્યો નથી, ક્યાં ફસાયો હશે, તેનું શું થયું હશે, તે માં જાણે છે કે મારા બાળકની સુરક્ષા મારી સાથે રહેવામાં છે. મારાથી દૂર જતા એ બાળકના જીવનમાં જોખમ રહેશે. મારું બાળક મારી પાસે પાછું આવવાથી તે સુરક્ષિત રહેશે. જો આપણે પાછા ફરીને પરમેશ્વરની પાંખોની નીચે આવી જઈએ ત્યારે સુરક્ષિત રહીશું એમ પરમેશ્વર ચાહે છે. એટલા માટે જે બાળક હજી સુધી ઘરે નથી આવ્યું તે બાળકની ઉપર મા ચિંતા કરે છે. પરમેશ્વર પર વિશ્વાસ ના કરીને, ભરોસો ના મૂકીને, પરમેશ્વરની પાસે ના આવીને જોખમથી ભરેલા આ સંસારમાં ભટકીને ફરનારા તમારી ઉપર જ પરમેશ્વરનું મન લાગ્યું છે. તેનો અર્થ શું છે? ભટકી ગયેલાઓને, ફરનારાઓને, દારૂડિયાઓને, છેતરનારાઓને, વ્યભિચારીઓને, જૂઠાઓને પરમેશ્વર ઘૃણા કરે છે? ના વાલાઓ, પરમેશ્વર પ્રેમ રાખે છે. ગમે તેટલા બગડેલા હોય તો પણ પરમેશ્વર પ્રેમ રાખે છે, પરંતુ તે પ્રેમનો તમે અનુભવ નથી કરી શકતા. સમજો છો? પરમેશ્વર તો પ્રેમ કરે છે, પરંતુ તમે તે પ્રેમનો અનુભવ નથી કરતા. વાલાઓ, એક બાળક બુદ્ધિમાન હોય, સારું ભણતો હોય અને આજ્ઞાકારી હોય અને સ્કૂલમાં જઈને સારી રીતે અભ્યાસ કરીને આવી ગયો, સારા માર્ક્સ લાવ્યા અને માતા પિતાને પણ બતાવ્યું. તેઓ ખૂબ આનંદિત થયા. તેને છાતીએ લગાવ્યો, અમારા સોના જેવો દીકરો કહ્યું. હવે તે શું કરે છે? તે પ્રેમનો અનુભવ કરે છે. એટલે માતા અને પિતા બંને બાળકોને પ્રેમ કરતા હોય છે. એક તે પ્રેમનો અનુભવ નથી કરતો, આનંદિત નથી થતો, પરંતુ બીજો તે પ્રેમનો અનુભવ કરે છે, આનંદિત થાય છે, તે પ્રેમને ચાખે છે. વાલા ભાઈઓ અને બહેનો, મારા પરમેશ્વર સર્વને પ્રેમ કરે છે. એટલા માટે બાઇબલ જણાવે છે, પરમેશ્વરે જગત પર એટલી પ્રીતિ કરી. એ જગતની અંદર ન્યાયી લોકો છે, પાપી લોકો છે, બગડી ગયેલા છે, વળી સારા લોકો પણ રહે છે. સર્વ છે, સર્વ પર પ્રેમ રાખનાર પરમેશ્વર છે અને તેઓ જ મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. એટલે હું તમને શું સમજાવું છું કે મારા પરમેશ્વર ન્યાયીઓ પર પ્રીતિ તો રાખે છે, તો પાપીઓને પ્રેમ નથી કરતા? રાખે છે. એટલા માટે ઉદાહરણ આપ્યું છે. ન્યાયી હોઈ શકે, પાપી હોઈ શકે, પરમેશ્વર પ્રેમ રાખે છે, પરંતુ ન્યાયી વ્યક્તિ તે પ્રેમનો અનુભવ કરે છે. જો તમે ન્યાયી છો તો પ્રેમનો અનુભવ કરશો. જો આપણે ન્યાયપણામાં જીવન વ્યતીત કરીશું તો પરમેશ્વરના પ્રેમને અનુભવ કરીશું. તો ન્યાયપણામાં જીવવું હોય તો શું કરવું જોઈએ? બાઇબલમાં એવું કોઈ છે? ન્યાયપણામાં જીવ્યા હોય, પરમેશ્વરનો પ્રેમનો અનુભવ કર્યો હોય, શું કોઈ છે? એવો પ્રશ્ન કરવાથી હા, બાઇબલમાં છે. જેમને પરમેશ્વરે ખૂબ પ્રેમ કર્યો એવા છે. સર્વને પ્રભુએ પ્રેમ કર્યો છે, પરંતુ પરમેશ્વરે જેમને વિશેષ પ્રેમ કર્યો છે એવા લોકો છે. વાંચું છું દાનિયેલનું પુસ્તક 9મો અધ્યાય ને 23મી કલમથી. હવે જ્યારે તે મોટેથી વિનંતી કરવા લાગી ત્યારે તે જ વખતે તેની આજ્ઞા મળી. એટલા માટે હું તને બતાવવા આવ્યો છું કે તું તો અતિ પ્રિય બન્યો છે. એટલા માટે તે વિષયને સમજી લે. દાનિયેલ, તું અતિ પ્રિય છે, પરમેશ્વરને અતિ પ્રિય છો.
દાનિયેલ પરમેશ્વરને આટલા પ્રિય કેમ હતા કહીએ તો પવિત્ર હતા, ન્યાયીપણામાં જીવ્યા. બાઇબલ જણાવે છે કે ન્યાયીઓ ઉપર તો પરમેશ્વરની આંખો લાગેલી હોય છે અને તેમની પ્રાર્થના તરફ તેમના કાન ચકોર હોય છે. પ્રાર્થના પ્રભુ સાંભળે છે. પરમેશ્વરની આંખો તમારા પર છે એ શું છે? તો તમારે ન્યાયપણામાં જીવવાનું છે. પિતરનો પહેલો પત્ર ત્રીજા અધ્યાયની 10 અને 11મી કલમમાં આપણે વાંચીએ છીએ. પિતરનો પહેલો પત્ર ત્રીજો અધ્યાય 10મી કલમથી વાંચું છું. કેમ કે જે કોઈ જીવનની આશા રાખે છે અને સારા દિવસોની આશા રાખે છે, તે તો પોતાની જીભને ભૂંડાઈથી અને પોતાના હોઠોને છેતરનારી વાતો કરવાથી રોકશે. તે ખરાબનો સાથ છોડે અને ભલાઈ કરે અને મેલ મિલાપમાં રહે. કેમ કે પ્રભુની આંખો ન્યાયીઓ પર લાગેલી હોય છે અને તેમના કાન તેમની વિનંતીઓ તરફ લાગેલા હોય છે. પરંતુ પ્રભુ જેઓ ભૂંડાઈ કરે છે તેમની શું લખ્યું છે? વિમુખ રહે છે. કોના પર પ્રભુની આંખો હોય છે? જેઓ ન્યાયપણામાં જીવે છે તેમને આશીષ આપવાના છે, પ્રભુ જુએ છે. બીજું કાળ વૃત્તાંત 16મો અધ્યાય 9મી કલમ. જુઓ, યહોવાની આંખો આખી પૃથ્વી ઉપર એટલા માટે ફરતી હોય છે કે જેમનું મન તેમની તરફ નિષ્કપટ હોય તેમની સહાયતામાં તે પોતાનું સામર્થ્ય બતાવે. પરમેશ્વરની આંખો આખી પૃથ્વી ઉપર સ્કેનિંગ કરતી હોય છે. શા માટે આંખો સ્કેનિંગ કરે છે? જેમનું મન તેમની તરફ નિષ્કપટ હોય તેમની સહાયતા કરે. જેમનું મન નિષ્કપટ હોય તેમને સારું સ્વાસ્થ્ય આપવા માટે, જેઓ ખરાઈથી જીવે તેમના વેપારને મજબૂત કરવા માટે, ન્યાયપણામાં જીવનારની નોકરીને મજબૂત કરવા માટે, ન્યાયપણામાં જીવનારની સેવા અને સેવકાઈને મજબૂત કરવા માટે પરમેશ્વરની આંખો આખી સૃષ્ટિમાં ફરે છે. પરમેશ્વરની આ આંખો શું તમને જોઈને ક્યારેય થોભી ગઈ છે? એ મારો પ્રશ્ન છે. નિષ્કપટ વ્યક્તિની સહાયતા કરવા માટે પરમેશ્વરની આંખો આખી પૃથ્વી ઉપર ફરતા સમયે તમારા નિષ્કપટ મનને જોઈને, તમારી ધાર્મિકતાને જોઈને પરમેશ્વરની આંખો. અહીંયા એક ન્યાયીને મેં જોયો છે. આ ઘરમાં એક ન્યાયી વ્યક્તિ છે, એક ન્યાયી સ્ત્રી છે. આ રીતે ક્યારેય પરમેશ્વરની આંખો તમારા ઘરની ઉપર શું ક્યારેય થોભી છે? થોભી શકે એવું તમારું જીવન છે શું? પ્રશ્ન કરું છું. પ્રિયો, કોણ ધર્મી છે? જો જાણવા માંગતા હોય તો યાકૂબનો પત્ર પહેલા અધ્યાયમાં એ સુંદર વાત જોઈએ છે. એક ન્યાયી વ્યક્તિના જીવનમાં કયા ગુણ હોવા જોઈએ આપણે જોઈએ. યાકૂબનો પત્ર એનો પહેલો અધ્યાય.
27મી કલમ. ખરી ભક્તિ શું છે? આવો આપણે જોઈએ. પાન નંબર 226, યાકૂબનું પત્ર, પહેલો અધ્યાય, 27મી કલમ. આપણા પરમેશ્વર એટલે કે પિતાની તરફ શુદ્ધ એટલે નિષ્કપટ, શુદ્ધ અને નિર્મળ ભક્તિ એ એ છે કે પવિત્ર જીવન એવું છે કે શુદ્ધ જીવન એ છે કે નિષ્કપટ અને શુદ્ધ નિર્મળ ભક્તિ અથવા નિર્મળ ભક્તિ કરતા હોય એવી વ્યક્તિ કોણ છે? જોઈએ, અનાથો અને વિધવાઓને તેમના ક્લેશમાં તેમની ખબર લે અને પોતાની જાતને સંસારથી એટલે કે પાપથી પોતાની જાતને નિષ્કલંક રાખી શકે. પોતાની જાતને નિષ્કલંક રાખવી એ જ પરમેશ્વરની દ્રષ્ટિમાં ધાર્મિકતાથી જીવવું છે. આ સંસારથી પોતાને નિષ્કલંક રાખવાનું છે. તમારી આંખો દ્વારા હોઈ શકે, તમારા કામ દ્વારા હોઈ શકે, તમારા હાથ દ્વારા હોઈ શકે, તમારા કાર્યો દ્વારા હોઈ શકે, તમારી કમાણી દ્વારા હોઈ શકે. આ સંસારમાં રહેનારી પાપમય મલિનતા તમને સ્પર્શ ના કરી શકે. તમે સાવધાનીથી જીવો એ ધાર્મિકતા છે. એમ જ પરમેશ્વરના પ્રેમને કાર્યોમાં પ્રગટ કરવા, પરમેશ્વરના પ્રેમને કાર્યોમાં બતાવવા એટલે કે અનાથો અને વિધવાઓની તેમની તકલીફમાં સુધી લેવી અને વૃદ્ધ લોકોને. calvary temple માં અમે એમ જ કરીએ છીએ. પતિને ગુમાવીને જેઓ એકલા થઈ ગયા છે એવા બહેનોને calvary temple માં પેન્શન આપીએ છીએ. 60 વર્ષ થઈ ગયા હોય પતિ અથવા પત્નીને જેમણે ગુમાવ્યા છે, આર્થિક રીતે પરેશાન હોય માતા અથવા પિતા હોય, થોડું ઘણું તેમને વૃદ્ધાવસ્થામાં સહાયતા થાય તે માટે સહાયતા કરીએ છીએ. દરેક વર્ષે અભ્યાસ શરૂ થાય તે સમયમાં અમારા calvary temple માં ગરીબ બાળકોને બુક્સ આપીએ છીએ, બૂટ આપીએ છીએ, સ્કૂલની બેગો પણ આપીએ છીએ. આ સર્વને મેળવીને એક કીટના સ્વરૂપે આપીએ છીએ. શા માટે? નિર્ધન બાળકોને સહાયતા મળે. નિર્ધન વિદ્યાર્થીઓ બાળકોની સહાયતા કરીએ છીએ. વિધવાઓને પણ સહાયતા કરીએ છીએ. જે વૃદ્ધ થયા છે, જેમને ઘર નથી, તેમના માટે પેરેન્ટ્સ હોમનું નિર્માણ કર્યું છે. તેમના માટે જેમને પોતાનો પ્રેમ નથી મળ્યો તેમને પોષણ આપીએ છીએ. વચનમાં જેવું છે એવો ઉપદેશ આપવો એટલું જ નહીં, શિક્ષણ આપીએ એટલું જ નહીં, તેને કાર્યોમાં પણ બતાવીએ છીએ calvary temple માં. એટલા માટે પરમેશ્વર અમારા calvary temple ને સંભાળે છે, એટલો આશીષ પણ આપે છે.
તે સર્વનું કારણ શું છે જાણો છો? આ તો સતીશ કુમારની મહાનતા નથી, આ સર્વ હું કરી શકું છું તો તમારી ઉદારતા અને તમ લોકોની સહાયતા અને તમ લોકોના સહયોગથી એ સંભવ બન્યું છે. તમે જે ભેટ આપો છો તેનાથી તમને આશીષ મળે અને પરમેશ્વરને મહિમા મળે એટલા માટે વચન અનુસાર અમે સુવાર્તાનો પ્રચાર કરીએ છીએ અને મંડળી સ્થાપિત કરીએ છીએ, ખ્રિસ્તના પ્રેમને કાર્યમાં પ્રગટ કરીએ છીએ, આત્માઓને ઉદ્ધારમાં લાવીએ છીએ અને પરમેશ્વરના રાજ્યને સંસારમાં ફેલાવીએ છીએ. તે વચન અનુસાર જ છે. સાચું જીવન જીવનારા સેવકો પર, એક નિષ્કલંક મંડળી ઉપર, ન્યાયપણામાં જીવનાર મંડળીના સદસ્યો પર પરમેશ્વરની આંખો રહે છે. દાનિયેલ, તમે પરમેશ્વરના પ્રિય છો, કેમ કે દાનિયેલ નિષ્કલંક છે. એ કેવી રીતે સંભવ થયું? કેમ કે દાનિયેલનું પુસ્તક પહેલો અધ્યાય 8મી કલમ. પરંતુ દાનિયેલે પોતાના મનમાં નિર્ણય કર્યો કે હું રાજાનું ખાણું ખાઈને અને તે જે દ્રાક્ષરસ આપે છે તે પીને અપવિત્ર ના બનીને હું મારી જાતને વટાડીશ નહીં. એ પ્રમાણે દાનિયેલે નિર્ણય કર્યો હતો. દાનિયેલ પોતાની જુવાનીમાં, તેની ઉંમર શું હતી ખબર નથી, 15 વર્ષથી 18 વર્ષની વચ્ચેની ઉંમરમાં દાનિયેલ, સાદરાક, મેસાક, અબેદનગોએ એક નિર્ણય લીધો. તે શું છે કે અમે અમારા શરીરોને અપવિત્ર થવા નહીં દઈએ. આ કોણ છે? પરદેશી છે. કોણ છે? પરદેશી છે. પોતાના દેશથી તેઓ દૂર છે, પોતાના લોકોથી દૂર છે, પ્રેમ, અનુરાગ અને પોતાપણાથી દૂર હતા લોકો. પોતાના દેશથી દૂર રહેનાર એવો દાનિયેલ, વિદેશમાં રહેતો એવો દાનિયેલ એક નિર્ણય લીધો. તે શું છે? હું મારા શરીરને અપવિત્ર નહીં બનાવો. તેને પરમેશ્વરે જોયો. 15, 16, 17 વર્ષની ઉંમરમાં આવો નિર્ણય લઈને 85 વર્ષની ઉંમર થઈ ત્યાં સુધી પણ તે જ નિર્ણયમાં અડગ રહ્યા. કેટલા વર્ષ સુધી? 85 વર્ષના થયા ત્યાર પછી પણ કોઈએ પણ દાનિયેલમાં કમી ના જોઈ. આવો જોઈએ દાનિયેલનું પુસ્તક 6ઠો અધ્યાય 4થી કલમ, પાન નંબર 773. ત્યારે અધ્યક્ષ અને અધિપતિ શાસનના વિષયમાં દાનિયેલની વિરુદ્ધ દોષ શોધવા લાગ્યા, પરંતુ એક પણ દોષ ભૂલ જોવા લાગ્યા, પરંતુ તે વિશ્વાસ યોગ્ય હતો અને તેના કામમાં કોઈ પણ ભૂલ અથવા દોષ નીકળ્યો નહીં અને તેઓ એવું કોઈ અપરાધ અથવા દોષ શોધી ના શક્યા, શોધી ના શક્યા. તે તો દાર્યાવેશનું શાસનકાળ હતું. નબુખાદનેસરના શાસનકાળમાં દાનિયલને બેબીલોનમાં લઈ જવામાં આવ્યો. દાર્યાવેશના શાસનકાળમાં દાનિયલનું સ્કેનિંગ કરવામાં આવ્યું હતું. દાનિયલને તપાસ્યો, કોઈ દોષ મળશે એમ વિચારીને સ્કેનિંગ કર્યું, કોઈ પણ દોષ ના મળ્યો. એટલા માટે નબુખાદનેસરનું શાસનકાળ અને દાર્યાવેશનું શાસનકાળ બંનેને સાવધાનીથી તપાસીએ તો 70 વર્ષનું છે અને દાનિયલની ઉંમર 15 વર્ષ. આ બંનેને જોડવાથી 85 વર્ષ. દાનિયેલ 85 વર્ષના થયા હતા. જે નિર્ણય તેણે પોતાની જુવાનીમાં લીધો હતો તેમાં તે ક્યાં સુધી સ્થિર રહી શક્યા? જણાવો. 85 વર્ષના થયા ત્યાં સુધી તેમાં સ્થિર રહ્યા. આપણે પણ રવિવારના દિવસે આવો સંદેશ સાંભળીને એક નિર્ણય લઈએ છીએ, પ્રભુ હવે ક્યારેય હું ભૂલ નહીં કરું, ક્યારેય હવે હું દારૂ નહીં પીઉં, હવે ક્યારેય સેલફોનમાં અશ્લીલ ફિલ્મ નહીં જોઉં, હવે ક્યારેય પતિ સાથે કે પત્ની સાથે ઝઘડીશ નહીં. આ રીતે ખૂબ ભક્તિથી નિર્ણય લઈએ છે. ઘરે ગયા પછી માની લો કે પત્નીએ શાકમાં મીઠું ઓછું નાખ્યું, બસ તરત જ તમે જોરથી બૂમ પાડો છો, છાપરું ઉડી જાય. ચર્ચ આવ્યા, આરાધનામાં સામેલ થયા, નિર્ણય લીધો, પછી ભોજન કરતા સમયે હું બૂમ નહીં પાડું, નિર્ણય લીધો, પરંતુ એક કલાક પણ નિર્ણયમાં સ્થિર નથી રહી શકતા. શું આપણામાં એવા નથી? આજે લીધેલો નિર્ણય એક અઠવાડિયામાં ભૂલી જાય છે. આજે લીધેલો નિર્ણય 2 દિવસ સુધી પણ તેમાં સ્થિર નથી રહેતા, કાર્યમાં નથી બતાવતા, અઠવાડિયું પણ પવિત્ર જીવન નથી જીવતા, એક મહિનો પણ પવિત્ર જીવન ના જીવી શકતા હોય એવા આપણામાં નથી? ચોક્કસ છે. દાનિયલ, તમે પરમેશ્વરના પ્રિય છો. શા માટે? 70 વર્ષ સ્થિર રહ્યા. 15 અથવા 16 વર્ષની ઉંમરમાં જ તેમણે નિર્ણય લીધો હતો, પવિત્ર જીવન જીવ્યું છે. 85 વર્ષની ઉંમર થઈ તો પણ તે પવિત્રતાને આગળ વધારી. પરમેશ્વરના પ્રિય છો. આજે આપણી મધ્યે એવું કોઈ છે? હું તો પરમેશ્વરનો ખૂબ પ્રિય છું, કેમ કે મારા ઉદ્ધાર પામ્યાથી લઈને આજ સુધી પવિત્ર જીવન જીવવાનો પ્રયાસ કરું છું. જ્યારથી મેં પરમેશ્વરને મારું જીવન સોંપ્યું ત્યારથી લઈને પવિત્રતાથી જીવવાનો પ્રયાસ કરું છું, એટલે પરમેશ્વરનો અતિ પ્રિય છું. એવું કહી શકીએ તેવું જીવન હોય તો કેટલું સારું. ન્યાયીઓને પરમેશ્વર શું કરે છે? પ્રેમ કરે છે. પ્રેમ કરવાથી શું કરશે? તેમની ઉન્નતિ કરશે, તેમને ઊંચા સ્થાનમાં લઈ જશે.
વિદેશના દેશોમાં પણ દાનિયેલ બંદીવાન તરીકે લઈ જવામાં આવ્યા, ગુલામ તરીકે લઈ જવામાં આવ્યા, તો પણ દાનિયેલ પવિત્ર જીવન જીવ્યા. પરમેશ્વરની દ્રષ્ટિ તેમના પર રહે. આ રીતે તેઓ જીવ્યા. તેનું પ્રતિફળ શું થયું જાણો છો? રાજાઓને પણ સલાહ આપનાર એવા ઊંચા પદ સુધી દાનિયેલને ઊંચા કરવામાં આવ્યા. પ્રમાણિક મનવાળાઓની સહાયતા કરવા માટે પરમેશ્વરની દ્રષ્ટિ આખી પૃથ્વી પર ફરે છે. તમે પરમેશ્વરની સહાયતા પામવા માંગો છો? પરમેશ્વર મારી સહાયતા કરે, પરમેશ્વર મને આશીષ આપે, પરમેશ્વર મને ઊંચો કરે, એવી આશાને ઈચ્છા તમારી હશે. પણ તેની કન્ડિશન છે, તે શું છે જણાવો? તમારે પવિત્રતાથી જીવવાનું છે. ઉત્પત્તિ 39 અધ્યાય પહેલી કલમ. ન્યાયીઓ પર પ્રીતિ રાખે છે, પરદેશીઓનું રક્ષણ કરે છે. આવો આપણે જોઈએ, જ્યારે યુસુફને મિસરમાં પહોંચાડ્યો ત્યારે પોટીફર નામનો એ ફારૂનનો એક અધિકારી હતો અને રક્ષક ટુકડીનો પ્રધાન હતો. તેને ઇસ્માઇલીઓના હાથમાંથી, જેઓ તેમને ત્યાં લઈ ગયા હતા, ખરીદ્યો હતો. યુસુફ પોતાના મિસ્રી સ્વામીના ઘરમાં રહેતો અને યહોવા તેની સાથે હતા. એટલા માટે તે આશીર્વાદિત પુરુષ બની ગયો. ગુલામ તરીકે ખરીદવામાં આવ્યો. યુસુફને ગુલામ તરીકે વેચવામાં આવ્યો, ગુલામ તરીકે પોતીફરના ઘરમાં પહોંચાડ્યો. પરંતુ બાઇબલ જણાવે છે કે યહોવા યુસુફની શું લખે છે? સાથે હતા, કેમ કે યુસુફ ન્યાયી હતા. પરમેશ્વર ન્યાયી વ્યક્તિઓની સાથે રહે છે. પાપીઓથી પરમેશ્વર દૂર રહે છે. જે આપણામાં કેટલા લોકો હિંમતથી કહી શકે છે, પરમેશ્વર મારી સાથે છે, એમ કહી શકો છો તો હાથ બતાવશો. શું પરમેશ્વર તમારી સાથે છે? વિશ્વાસ કરો છો? મારી સાથે છે એમ કહેનારા હાથ બતાવશો? રાઈટ. તો પરમેશ્વર તમારી સાથે રહેવાથી શું થશે જણાવો. યહોવા યુસુફની સાથે હતા એટલા માટે તે એક પછી એક, એક પછી એક પ્રગતિ કરતા જ ગયા. પ્રિયો, 2005માં કાલવરી ટેમ્પલમાં 25 લોકો હતા. આજે લાખો લોકો. 25 લોકોમાંથી 1000 થયા. ઉન્નતિ થતી ગઈ. 1000 લોકોથી 3000 થઈ ગયા. ઉન્નતિ થઈ ગઈ. 3000 લોકોથી 30,000 લોકો, 30,000 લોકોથી વધીને આજે કાલવરી ટેમ્પલમાં હું મેમ્બર છું આ રીતે ફોર્મ ભરીને સાઇન કરનારા લોકોની સંખ્યા લગભગ 3,50,000 લોકો છે.
તમે શું સમજો છો? જો પરમેશ્વર એક સેવકની સાથે રહે છે તો તે સેવા, તે મંડળી, તે સભ્યો, તે સમુદાય, તે સમાજ શું થયું? ઉન્નતિ કરતા ગયા. calvary temple તેનું ઉદાહરણ છે. પરમેશ્વર તમારી સાથે હશે તો તમે ઉન્નતિ કરશો જ. એક નોકરના રૂપમાં કામ કરશો તો પણ ઉન્નતિ થશે. યુસુફ એક નોકર સમાન હતો. યુસુફ કોઈ મોટો અધિકારી નહોતો, એક નોકર સ્વરૂપે હતો, એક કામ કરનાર હતો. તમે ગમે તેટલી નાની સ્થિતિમાં કેમ ના હોય, દીન સ્થિતિમાં કેમ ના હોય, પ્રિય ભાઈઓ બહેનો, પ્રભુ તમારી સાથે રહેવાથી તમને ઉત્તમ સ્થિતિમાં લઈ જશે. આજે પ્રભુ પાસે માંગશો, પ્રભુ મને તમારી ઉપસ્થિતિ જોઈએ, તમારી સંગતિ જોઈએ છે, મારી નોકરીમાં, મારા વ્યાપારમાં ઉન્નતિ કરવી છે, મને તમારો સાથ જોઈએ છે, મારા પરિવારને બનાવવું છે, મને તમારો સાથ જોઈએ. પિતા, તમે મારી સાથે રહો. એમ ઈચ્છનાર છો તો મારી સાથે મળીને પ્રાર્થના કરશો. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું ને સ્પષ્ટ અમારી સાથે વાત કરીને ઘણા વિષયોમાં આજે તમે અમને ચેતવણી આપી છે, એટલે તમારો આભાર માનીએ છીએ. યુસુફની જેમ, દાનિયલની જેમ, દાઉદની જેમ તમારા પ્રેમને ભરપૂરીમાં પામીને તમારી ઈચ્છા અનુસાર જીવવાનું સૌભાગ્ય આપજો. ફળ સ્વરૂપે અમે ઉન્નતિ કરીને સંસારને માટે પિતા એક સારા સાક્ષી બનીએ એવી કૃપા અમ સર્વને આપજો. પિતા, પવિત્ર જીવન જીવવા દ્વારા અમે તમારા વિશેષ આશીર્વાદો પામી શકીશું. આ રીતે આશીષ પામીને અમે ઘણા બધાને માટે આશીષદાયક બનીશું. આશીષ આપજો, ઈસુના નામમાં માંગીએ છે, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે.
જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.